ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઘુમલી. ઘુમલીમાં આપણે હવે જોવા જાય છે નવલખો, બરાબર ને? હવે આપણે પહોંચી ગયા નવલખામાં. જો આ નવલખો છે, અહીં બહુ મસ્ત મજાની બધી ફોટોગ્રાફી કરે છે અને ઘણા બધા લોકો પ્રી વેડિંગ કરવા આવે છે. બહુ મસ્ત જગ્યા છે. તમારે પ્રી વેડિંગ કરવું હોય તો આવી જજો. જો નજીકથી દેખાડી દઉં નવલખો. આપણે અહીં થોડા ફોટા પાડી લઈ, બરોબર, નવલખાના. અંદર કઈ મૂર્તિ કે કઈ પણ વસ્તુ છે જ નહીં, રોગું છે હાવ, એટલે જ નવલખો કહેવાય. હાલો, પછી આપણે જાઉં ઘુમલીમાં ઉપર, બરોબર, અહીં મંદિરે. આપણે નવલખો થઈ ગયો છે કમ્પ્લીટ ને હવે આપણે જવાનું છે ડુંગરમાં, ઉપર ચડવાનું છે. અમે ડુંગર દેખાય છે, બરોબર, માથે છે. શું ખાવું છે?
ભજીયા.
આપણે ઘુમલીનો પર્વત ચાલુ કર્યો છે ચડવાનો. ઓહ, થાકી ગયા આટલી વારમાં, હજી તો બહુ જાજો છે. તો દેખાડો જો.
પબ્લિક ને મને એકને દેખાડ દે ને આવી જાય બધું.
હાલો, નાને જોઈ લ્યો ને, એક મોટું સારું નથી પણ તો દેખાડ દઈ, બરાબર ને? કલેજા.
કલેજા. જાય.
જો જો એક વાર ટ્રાફિક જો થઈ ગયા અહીંયા હતા. મેં બેઠા છે, આ બાજુથી આવે છે ને જાય છે ને. હવે આપણે આવી ગયા છે બીજા સ્ટેજે, બીજા સ્ટેપે બેઠા છે, પોળો ખાઈ છે. ગરમી બરોબર નહીં થાય છે, બરાબર. તો પબ્લિક જો તમે ખાલી પબ્લિક જો, પબ્લિક બહુ જાજુ છે, બરાબર. જો આ રહ્યા બધા થાકી ગયા. હું તો થાક્યો નતો યાર, તને તમે થાકી ગયા એટલે બેઠો હું.
મારું નામ ના દ્યો ખોટું.
હું જરાય નથી થાક્યો, આ બધા થાકી ગયા ને મને પછી દહીં આવી ગઈ બધે ઉપર, બરોબર.
बड़ा हरामी हो बेटा।
હું બધે મોર થઈ ગયો હો ને, હવે આઈને વાઈટ જોઈ પાછળ છે એની. આ એક આવ્યો, બે આવ્યો, હજી એક રહી ગયો હે. આ બધા મારા પાછળ મોર છું, કેમ કે આ બધા થાકી રહ્યા બધા હે ને. હું ખાતો ફાક્યું ખાય. પૂગી ગયા છે આપણે માથે આશાપુરામાના મંદિર. જો તમે, આહ બારી કે થયો. શું છે રાજુભાઈ, નહીં બોલાય એમ ના હાલે. આ બધા હે ને થાકી ગયા. આ ટૂંકમાં બધા લોકલ છે, આ બધા ફાકી બાકી ખાતા હોય ને, એટલે આપણે એમ કઈ છે નહીં.
પૂરું થઈ ગયું.
હાલો, દર્શન કરી લીધા છે કમ્પ્લીટ. અને હવે અહીંથી તમને હે ને અહીંથી ટૂંકમાં ઉપર મંદિર છે એમાં દર્શન કરી લીધા ને અહીંથી હવે હેઠે ગામ છે ને એ તમને દેખાડું. હાલો, અહીંથી ગામ દેખાડો. ટૂંકમાં એટલી વાડિયું છે ને, જો કેમ બાકી કેમ દેખાય વાડિયું. અહીંથી આપણે આ ગેટ આગળથી બધા આવ્યા હતા આપણે. અહીંયા નવલખો હોય, આ બધી વાડીઓ છે, બરાબર.
હવે અહીંયા દર્શન કરી લીધા, હવે આપણે એક બીજી જગ્યાએ જશું, બરાબર? જંગલમાંથી વાહિરા. હાલો, બહુ મસ્ત બહુ મસ્ત જગ્યા છે. હાલો હવે આપણે અહીંયા જશી. અહીંથી શોર્ટકટ રસ્તો જોયો છે, પાંડવોના જે ઓલા આંબા છે અહીંયા. તો હવે અમે ડુંગરમાં અહીંયા ડુંગરમાંથી હાલે જઈએ છીએ. જતા હતા જંગલમાં હાલતા હાલતા ત્યાં એક કૂવો આવ્યો છે, મસ્ત મજાનો. હાલો અહીંયા જરાક જોતા આવી. તમારે જો અહીં ઊભું હોય તો ઊભું, આવવું હોય તો આવો. એક ગયો, એક ગયો, એક ગયો. જો આ વાય બાકી કોરી. હાલો, એ વાય કોરી છે. હવે વાયુ ઘેરે જોતા. હાલો હવે આગળ કંઈક નવીન જોઈએ. બીજા નંબરમાં આ જંગલમાં રખડવાની મજા આવે. આહ, દીપડો બીપડો આવી ગયો ને જો તો એ કઈ દેખાવાનું નથી. લાઈનમાં પડ્યા છે. હે હવે બોલ. ઓય
હું બધાને કહેતો હતો, મને છે હું લઈ ગયા.
હા, જો આપણે આ પાણા ચડી ચડીને જવાનું છે, બધેમાં પાણા જ છે. ઓલો ડુંગર દેખાય ને એવો આ ડુંગર હતો. તો હવે આપણે છે ને અહીંથી અહીંયા જવાનું છે. જો અહીંયા બધા ઊભા છે દેખાડું. જો સામેનો ડુંગર છે, અહીંયા ઓલા ચડે દેખાય છે માણસ, જો દેખાડું આ ડુંગર ઉપર. તો ચાલો આપણે અહીંયા જઈએ. જંગલમાં રખડતા રખડતા એક વસ્તુ જડી ગઈ છે. ટૂંકમાં જો અહીંયા મહાદેવનું કેવું ભીમનાથ મહાદેવનું મંદિર છે અહીંયા, ને એક્ઝેક્ટ બાજુમાં આપણે નદી છે. જંગલની વચ્ચે નદી ભાઈ. આહ, મજા આવી જાય. ઓહ, રખડી રખડી કારા મકોડા જેવા થઈ ગયા. કેવી મોટી મજા, બહુ મોટી છે. ભેહું બેહું પડ્યું છે અંદર, અંદર ભેંસું છે. અહીંથી દેખો આ ફોટો પછી યાર કેમ બાકી મોટું બધું તળાવ છે.
ફોટો એકાદો પાડ ને.
અહીંયા ભીમનાથ મહાદેવ છે.
હું પડી ગયા. એ મને ગાડી લઈ દેવી કે હું પડી જાઉં?
પડી ગયા. જો અહીંયા ભેહું કેમ ભેંસું બધી બાંધી નથી પણ નાય છે ને અહીંયા એટલી બધી છે.
ગાડી લઈ દે, હું હાચે પડી.
આપણે અભયારણ્યમાં રખડતા રખડતા એક સારું લોકેશન જડી ગયું. હાલો હવે આગળ જઈએ. આપણે જે ભીમનાથ મહાદેવ કહેતા તે અહીં છે. હું દર્શન કરાવું. લગભગ અહીં કોઈ આવ્યા નહીં હોય, બૈડામાં બહુ અંદર છે આ મંદિર, અને કદાચ આવ્યા હો તો દર્શન કરી લ્યો, ના આવ્યા હો તો દર્શન કરી લ્યો. જરાક દર્શન કરાવી દો, અહીં બધા છે. ભીમનાથ મહાદેવના મંદિરથી હવે નીકળી ગયા છે. હું કેટલાક આગળ જઈને ક્યાં જઈ અમને ખબર નથી. ઓકે રાજુભાઈ, ચા પાણી પીધા તમે?
ના જઈડા.
આને ઓલો હું કહેવાય, અમુક ને ઘરમાં ના હોય. અમને અમે બધે ચા પીધો અહીં મસ્ત મજાનો મજા. હા, જારો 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 જારો. અમે બધે ચા પીધો રેડિયા જેવો, કાને જ નથી જડ્યો. હવે પાછું ક્યાંક એવું કંઈક આવીએ તો ગોથ્યું. બાકી જો આપણી ગેંગ બધી આવી જો હવે અહીંયા કંઈક બીજું હાવ જૂનવાણી આવી ગયું છે.
વાજી એ પેકિંગ કરાવી લેવું મારે તારે.
હાલો હવે અહીંયા જાય. અહીંયા અહીંથી તો બહુ ગારો છે. જો તમને જો આવી ગયા અહીંયા કંઈક હાવ જૂનવાણી જૂનવાણી આવી ગયા. ઓહો, કાદો બહુ છે આમ. ઓહો, અહીં બોર્ડ મારેલ છે, મેં જોઈ શું છે. કંસારી મંદિર છે અને એમ કહેવામાં આવે છે. બોર્ડ માર્યું હતું ને તો કરી દેવા. એક અહીંયા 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 છે. જો અહીંયા બહુ જાજા છે. અમે ક્યાં આવ્યા ને અમને ખબર નથી, પણ આ અમને જોવા જઈડું ને એટલે તમને દેખાડી દીધું.
એ મારા ફોટા પાડો.
જોયા રાખો. આપણે અંદર જઈએ છીએ, અંદર શું છે જોઈ. મંદિર છે અને ચંપલ આપણે કાઢ નાખી. જો આવી રીતે છે મંદિરમાં ટૂંકમાં બધેમાં જોઈ. આમાં શું છે જોઈ લઈએ આપણે એક મંદિરમાં, બરાબર. આમાં તો કાંઈ નથી. બાકી આવી રીતે મંદિર છે, ફોટા પાડવાના છે, બીજું કંઈ છે નહીં. આપણે જેટલા ઉપર જવાય એટલા જઈ આવ્યા, હવે હેઠા જઈએ છે.
પાણી બહુ મહે તો.
હા હલો, હવે જઈએ છે આપણે હેઠા ધીરે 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 વયા જઈએ. હા, ઉપર ગયા હતા, કેટલું હેઠા જઈ પાછા. એ હવે આપણે અડધે પૂગી ગયા છે, બાકી બધા વાહે રહી ગયા છે, બરોબર. અહીંથી આમ બરોબર આભાપરા આપણે ગયા નથી. આભાપરાનો રસ્તો આવ્યો તો અમારે ટૂંકમાં જાવું તો ક્યાં ખબર તમને કહી દઉં. પાંડવોના ઓલા જે 5 આંબા છે ને, એકવાર આને પહેલાં હું ગયો તો જાવું તો અહીંયા, અને ડુંગરમાંથી ક્યાંથી ક્યાં વયા ગયા ડાયરેક્ટ ઓલો કંસારવાળી એવું કંઈક કંસારી સોની એવું કંઈક મંદિર હતું, ત્યાં પૂગી ગયા. હવે અહીંયાથી જાય, ઓલા બધા પાછળ છે ને હું આગળ જાઉં છું. આમાં થોડુંક ધ્યાન રાખવા જેવું છે, બરડામાં આવો તો અભયારણ્ય છે. આમાં દીપડા અને સિંહ ને એવું મૂક્યું છે. લગભગ તો જોવા જડે જ નહીં, કોક ક્યાંક જડે કદાચ. આપણે જળીએ તો શૂટિંગ ઉતાર લે, હું જોઈ જોઈ આમાં ક્યાંય સિંહ બિંહ જડે તો બરોબર. ઓલા લોકો પાછળ રહી ગયા. અરે યાર, એ હાલી જ નથી શકતા, હું કરું મારે. હાલો તો આપણે હાલ્યા રાખ. અમે રખડતા રખડતા એક બીજા મંદિરે પહોંચી ગયા છે, વિંજવાસણ માતાજીના મંદિરે ઉગવા આવ્યા છે ટૂંકમાં કઈ તો.
ચાંદાન પછવાડે હોય જ ઉતા એ હું કરે.
હાલો, બહુ મસ્તીનું લોકેશન છે ડુંગર ઉપર, અહીંયાથી ફોટા સારા આવશે તો હાલો જાય. હાલો હવે આપણે અહીં પૂગી ગયા છે, દેખાડો. ઓહ, એકદમ ડુંગર ઉપર લોકેશન છે હો, ડુંગર ઉપર. અહીંથી ડુંગર દેખાય, અહીંથી ડુંગર દેખાડું. હા, ટૂંકમાં આપણે કેટલા ડુંગર રખડી લીધા, હજી એક આમ જવાનું છે આપણે. હવે આપણે ફાઇનલી ક્યાં પૂગી ગયા?
માતાજીનું મંદિર.
ક્યાં માતાજી છે એ ખબર નહીં હોય એને. વિંજવાસણ માતાજીના મંદિરે પૂગી ગયા છે, એ ડુંગર ઉપર છે, બરોબર. મસ્ત મસ્ત મજાનું મંદિર મંદિર છે ઉપર, અને આ બાજુ આ ડુંગર છે, ડુંગર ઉપર મંદિર છે.
વિદ્યાવાસીની.
બાકી અહીંથી હેઠુંથી અવાય. ઓ ટૂંકમાં હવા એક નંબર આવે, અહીં બેઠા હોય ભારી મજા આવે. થોડીક પછી દર્શન કરવા જશું. તો હાલો હવે આપણે અહીંયાથી વિદાય લઈ. હા, તો આપણે એ ઓલા મંદિરેથી વિદાય લઈ લીધી છે ને હવે આપણે આવી ગયા છે પાંડવોના આંબા. ત્યાં આપણે બધાને પેલા જવું તો નહીં આવી ગયા. જો રહ્યું મલક બધા પથ્થર પડ્યા છે. એમ કહેતા કે આનાથી રમતા, આપણે ખબર નથી રમતા હોય કે ના રમતા હોય. હવે આપણે આગળ જઈ પાંડવોના આંબા જોઈ.
ટૂંકમાં જો અહીં પાંડવોના આંબા છે, મેલ છે, અહીંયા આવી ગયો છું. બરાબર, અહીંયા વીડિયો ઉતારવો અલાઉડ તો નથી, પણ આપણે ઉતારી લીધો, વાંધો નહીં. વડલો તો જો અહીંયા મોટો બધો આંબો છે, પાંડવો એ વાવ્યો તો એમ કહેવામાં આવે છે.
પછી વાઈફ જોવા જો.
હલો, પછી પાછો બતાવી દઈશ. પહેલાં આપણે મેલ બતાવી દઈએ પાંડવોનો. મહાદેવ છે, બરોબર, મહાદેવની સ્થાપના એની કરી હતી અને આ એનો પાંડવનો મેલ છે, ટૂંકમાં એમ કહેવામાં આવે છે. અને એ વખતનો છે, હજી કંઈ રિનોવેશન બિનોવેશન કરેલ નથી.
તો આપણે આગળ જોયું એ ભીમનો મહેલ હતો અને અહીંયા કૂવો છે, જો દેખાડો. આ મોટો બધો આંબો છે, પાંડવોને 5 આંબા છે, પાંચે પાંચ અહીંયા જ છે. ટૂંકમાં એની વાયુ હતી. જ્યાં મોટી બધી વાયુ છે ને આ પાંડવો વખતના આંબા છે, જોતા કવડા મોટા મોટા છે, જોઈ લ્યો.
તો અહીંયા એમના મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી.
ત્યારે જીરીક વિડીયો ઉતાર આ ભાઈને કે પાડ લી પછી
અને અહીં કાળ ભૈરવ દાદા છે. અહીં ત્રણ નાના નાના મેલ છે. એમ કહેવાય છે કે 105 પાંડવ 100 કૌરવ જ્યારે યુદ્ધ થતું ને ત્યારે એવું કંઈક હતું યુદ્ધ કે જે કંઈ હોય લડાઈ કે ત્યાં સંતાઈ જતા પાંડવો. બાકી અહીં મોટો વડલો છે એવું લોકો કહે, બાકી મને કંઈ ખબર.
હવે આપણે આખો બરડો રખડી લીધો છે. હવે ઘર તરફ પાછા વળી. હું હવે એકદમ થાકી ગયા, જોતા બધા થાકી ગયા. એમાં હાયલા જાય મરલની વાતી હાયલા જાય છે ને. હવે આપણે ફટાફટ નીકળી જઈએ. ક્યાંક નાસ્તો પાણી કરશું. સવારનું ખાધું નથી. સવારે હું ગાંઠિયા નામી દાબીને મને ખબર હતી, બરાબર. હાલો તો હવે થયા છે આપણે ભૂખા, બરાબર. તો હવે આપણે આવી ગયા છે ત્રણ પાટિયા માટે. જો પાઉંભાજી મગાવી છે બધે માટે, તો આગળ આવી જશે, બરાબર, પાઉંભાજી.